કેમ છો મિત્રો? હું છું કલ્પના. આજે હું તમારા માટે લઈને આવી છું શિયાળુ સ્પેશિયલ લીલવાની કચોરી. કચોરીને પહેલી વારમાં જ એકદમ ખસ્તા અને બજાર જેવી બનાવવા માટે એની બધી ટ્રીક હું તમારી સાથે શેર કરીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોતા રહેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. લીલવાની કચોરી બનાવવા માટે મેં અહીં તુવેર લઈ લીધી છે, લીલી તુવેર. હમણાં માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં મળે છે અને એકદમ કૂણી કૂણી મળતી હોય છે. એને આપણે છોલીને એના દાણા કાઢી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ ગ્રીન ગ્રીન દાણા છે. મેં અહીં 2 વાડકી એટલે 2 કપ લીલા દાણા લઈ લીધા છે. એને સાફ કરીને કોરા કરી લીધા છે. હવે આપણે લીલવાને ક્રશ કરવાના છે, તો એના માટે આપણે એક મિક્સર બાઉલ લઈ લઈશું. મિક્સર બાઉલ જે નાનું આપણે ચટણી બનાવીને એ લેવાનું છે. તમે ચોપરમાં જે વેજીટેબલ ચોપર આજકાલ આવે છે, હેન્ડ ચોપર, તમે એમાં પણ એને ક્રશ કરી શકો છો. પરંતુ આ રીતે ક્રશ કરવાથી જલ્દી પણ થઈ જાય છે અને સરસ પણ ક્રશ થઈ જાય છે. આપણે બે બેચમાં ક્રશ કરીશું. સાથે મેં અહીં લીલું લસણનો જે ઉપરનો ભાગ હોય ને એ લઈ લીધો છે. તમે સૂકું લસણ પણ નાખી શકો છો. 5 લીલા મરચાંને મેં કટ કરીને લીધા છે. તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અને એક મોટો આદુનો ટુકડો પણ આ રીતે ઝીણો સમારીને લઈ લીધો છે. ત્યારબાદ આપણે એમાં લીલું લસણ નાખીશું. મેં અહીં 2 મોટી ચમચી લીલું લસણ લીધું છે અને 2 મોટી ચમચી લીલા ધાણા નાખીશું. તમે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મિક્સર જારને આપણે બંધ કરી લઈશું અને મિશ્રણને આપણે પલ્સ મોડમાં પીસવાનું છે, ચાલુ બંધ ચાલુ બંધ કરીને, એટલે એકદમ કરકરું પીસાશે. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ કરકરું પીસાયું છે. એકદમ આપણે ફાઇન પેસ્ટ નથી કરી લેવાની. મેં બંને બેચ પીસી લીધા છે. હવે એક જાડા તળિયાનું આપણે પેન મૂકીશું અને એમાં 2 મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી આપણે રાઈ નાખીશું અને રાઈ થોડી તતડવા લાગે ત્યારબાદ એમાં 5 ચમચી હિંગ નાખીશું અને 1 મોટી ચમચી તલ નાખીશું અને તલને પણ આપણે સરસ ફૂટવા દઈશું. તલ ફૂટી જાય એટલે આપણે જે પીસીને તૈયાર રાખેલું લીલવાનું મિશ્રણ નાખવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. બધું જ મિશ્રણ આપણે નાખી દઈશું અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. જ્યારે પણ તમે લીલવાની કચોરીનો મસાલો બનાવો તો નોનસ્ટિકમાં અથવા આ રીતના જાડા તળિયાના પેનમાં જ તમારે બનાવવાનું. જુઓ સરસ મિક્સ થઈ ગયું છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એક પિંચ જેટલી આપણે હળદર નાખીશું થોડો કલર માટે અને એને પણ આપણે સરસ મિક્સ કરી દઈશું. 2થી 3 મિનિટ આપણે તેલમાં એને શેકાવા દઈશું. જુઓ સરસ કલર પણ ગ્રીન રહ્યો છે. હવે એમાં 2 ચમચી જેટલું પાણી નાખવાનું છે. પાણી એટલે નાખવાનું કે આપણો મસાલો તેલમાં ચવડ ના થઈ જાય. પાણી નાખવાથી એકદમ સોફ્ટ થશે અને એને ઢાંકીને આપણે 4 મિનિટ માટે કૂક કરી લઈશું. વચ્ચે વચ્ચે ફેરવતા જઈશું. હવે આપણે લોટ બાંધી લઈએ કચોરી માટે. એના માટે 1 કપ મેં ઘઉંનો લોટ લીધો છે અને 1 કપ મેંદો લીધો છે. તમે એકલા ઘઉંના લોટથી અથવા એકલા મેંદાથી પણ બનાવી શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને લોટને આપણે બંને લોટને આપણે ભેગો કરી લઈશું.
લોટ સરસ મિક્સ થઈ જાય એટલે હવે આપણે ઘીનું મોણ આપવાનું છે. તો મેં અહીં 4 ચમચી ઘી લીધું છે. ઘી થોડું મારું થીજેલું છે અને 4 ચમચી લેવાનું છે અને એને આપણે સરસ હાથથી મિક્સ કરી દેવાનું છે. મોણનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું છે, તો કચોરી એકદમ ખસ્તા બનશે. જુઓ, એકદમ બ્રેડ ક્રમ જેવું અને આ રીતે મુઠ્ઠી બંધાય એવું મોણ હોવું જોઈએ. હવે થોડું થોડું પાણી નાખીને આપણે કઠણ લોટ બાંધવાનો છે. જો ઢીલો લોટ હશે ને તો આપણી કચોરી જ્યારે તળીને પછી એ થોડી સોફ્ટ થઈ જશે, એટલે લોટ થોડો કઠણ રાખવાનો અને એને ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈશું. હવે આપણે મસાલો જોઈ લઈએ. મસાલાને મેં વચ્ચે વચ્ચે ફેરવતા રહ્યું હતું અને મસાલો આપણે એકદમ સરસ જુઓ કૂક થઈ ગયો છે, ચડી ગયો છે. હવે એમાં 1 નાની ચમચી વલિયારીનો પાવડર નાખીશું, 5 ચમચી લવિંગનો પાવડર નાખીશું અને 5 ચમચી તજનો પાવડર નાખીશું. તમે આની જગ્યા પર ગરમ મસાલો પણ લઈ શકો છો. અને ત્યારબાદ 2 મોટી ચમચી કાજુ કટ કરેલા નાખીશું અને 2 મોટી ચમચી દ્રાક્ષ નાખીશું. 3 મોટી ચમચી મેં અહીં સૂકા કોપરાનું છીણ લીધું છે એ નાખીશું. અને ત્યારબાદ મેં અહીં 2 મોટી ચમચી સિંગદાણાનો ભૂક્કો લીધો છે, એટલે કે એને પીસીને ક્રશ કરીને લઈ લીધું છે. એનાથી શું થશે, એનું બાઇન્ડિંગ સરસ મળી જશે. થોડું બી જો પાણીનો ભાગ હશે એ આપ સિંગદાણો શોષી લેશે. 2 મોટી ચમચી દળેલી ખાંડ નાખીશું. મીઠાશ અને ખટાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો અને બધું જ આપણે પહેલાં સરસ મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો માવો એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે. હવે એમાં આપણે 1 લીંબુનો રસ નાખીશું ખટાશ માટે. લીંબુના રસની જગ્યા પર તમે આમચૂરનો પાવડર બી નાખી શકો છો અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. લીંબુ નાખીને પછી આપણે મસાલાને બહુ કૂક નથી કરવાનો, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. 2 મોટી ચમચી લીલા ધાણા અને 2 મોટી ચમચી લીલું લસણ સમારેલું નાખીશું અને એને મિક્સ કરી દઈશું. આપણો મસાલો એકદમ સરસ ટેસ્ટી ચટપટો બનીને રેડી થઈ ગયો છે. થોડું ખટાશ પણ છે અને થોડી મીઠાશ પણ છે. જુઓ, સરસ થઈ ગયો છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટમાં કાઢીને એને ઠંડો થવા દઈશું અને ત્યારબાદ આપણે એના બોલ બનાવીશું. જુઓ મિત્રો, 10 મિનિટમાં આપણો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે. એમાંથી તમને જે સાઇઝની કચોરી બનાવવી હોય એ પ્રમાણે તમે આ રીતે બોલ બનાવી શકો છો. જુઓ, એકદમ પરફેક્ટ બન્યો છે. તમે આ મસાલો ખાશો ને ત્યારે એ છૂટો નહીં પડે. જો તમે એમાં સિંગદાણાનો ભૂકો નહીં નાખો તો જ્યારે એ ખાઈએ ને આપણે કચોરી ત્યારે એ ભરભર થઈને બધું છૂટી પડી જતી હોય છે. જુઓ, અમે બધા બોલ બનાવી લીધા છે, એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે લોટને પણ જોઈ લઈએ. એને આપણે થોડો મસળી લેવાનો છે અને એકદમ પૂરી જેવા આપણે લવા બનાવી લઈશું, નાના નાના. સરસ, જુઓ લોટ આપણો એકદમ પરફેક્ટ બંધાયો છે. આ સાઇઝના આપણે બોલ બનાવી લઈશું.
હવે એક બોલને આપણે સરસ મસળીને ગોળ કરી લેવાનો છે અને એની એક નાની પૂરી વણવાની છે. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, વચ્ચેથી થોડું જાડું રાખવાનું ને જે ધાર છે ને એ પાતળી કરવાની, કારણ કે ત્યાં એને પછી આપણે વાળવાની હોય છે. જુઓ, આ રીતની વણવાની છે પાતળી આટલી. હવે એની ધાર પર આપણે પાણી લગાવી દઈશું જેથી એ ચોંટી જશે અને વચ્ચે બોલ મૂકી અને જેમ આ પરોઠાને આપણે બંધ કરતા હોય છે ને એ રીતે પરોઠા વણતી વખતે જ્યારે આપણે બંધ કરીએ છીએ ને એ રીતે એનો બોલ બનાવી દેવાનો છે. જુઓ, અને ઉપરથી સરસ સીલ કરી દેવાનું છે જેથી આપણે જ્યારે ફ્રાય કરીએ ને ત્યારે ખુલે નહીં. અને એને આ રીતે થોડી ગોળ કરી લેવાની છે. જુઓ, એકદમ પરફેક્ટ કચોરી બનીને રેડી થઈ ગઈ છે. તમે ચાહો તો એક મોટો રોટલો બનાવીને, રોટલી બનાવી અને કોઈ પણ વાડકીથી કે ગ્લાસથી તમે કટ કરી અને એક સામટી પણ તમે પૂરી કાપી શકો છો. જુઓ, આ રીતે હું તો બનાવતી હોઉં છું, મને એ નથી ગમતું કારણ કે અમુક જગા પર જાડી રહી જાય, અમુક જગા પર પાતળી રહી જાય, પરંતુ આ રીતે બનાવતા એકદમ પરફેક્ટ બનતી હોય છે. જ્યારે કોઈ પણ વસ્તુમાં આપણે શોર્ટકટ કરીએ ને તો એ પરફેક્ટ નથી બનતું, એટલે આપણે આપણી જે રીતે બનાવતા હોય એ રીતે જ બનાવવાનું. જો મેં બધી જ કચોરીને વણી લીધું છે અને તેલને પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલને આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરવાનું છે. જુઓ, તમે આ રીતે થોડુંક લોટ નાખવાનું અને ધીરે ધીરે લોટ ઉપર આવે એટલું તમારું તેલ ગરમ હોવું જોઈએ. એકદમ ગરમ રાખશો તો ઉપરથી કલર આવી જશે ને કચોરી અંદરથી કાચી રહી જશે અને ખસ્તા પણ નહીં બને. તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે, એમાં આપણે બધી કચોરી નાખી દઈશું. એકી સાથે 10થી 12 કચોરી તમારી કઢાઈ કેટલી મોટી છે એના પર છે. જુઓ, મેં આટલી નાખી દીધી છે અને એને ચમચીથી આ રીતે ફેરવતા રહેવાનું, એટલે બધી સાઈડથી એ સરસ કલર પણ આવે ને બધી સાઈડથી સરસ ફ્રાય પણ થઈ જાય. જુઓ, હું સતત એને આ રીતે હલાવતા રહું છું. આટલી કચોરીને ફ્રાય થવામાં લગભગ 10થી 12 મિનિટ લાગશે. સહેજ પણ ઉતાવળ નહીં કરવાની, એકદમ ધીમા તાપે જ એને ફ્રાય કરવાની છે તો એકદમ ખસ્તા બનશે. જુઓ, આપણી કચોરી સરસ ફ્રાય થઈ ગઈ છે અને ગુલાબી કલર પણ આવી ગયો છે. એને આપણે કાઢી લઈશું અને આ જ રીતે બીજી કચોરીને પણ આપણે ફ્રાય કરી લઈશું. તો મિત્રો, છે ને એકદમ સરળ રીત, બજાર કરતાં પણ સરસ કચોરી ઘરમાં બને છે. જુઓ, મેં કચોરીને પ્લેટમાં સર્વ કરી લીધી છે, સાથે મેં લીલી ચટણી અને મીઠી ચટણી પણ સર્વ કરી છે. હું તમને એક તોડીને પણ બતાવું છું. જુઓ, પરફેક્ટ ફ્રાય થઈ છે અને એકદમ ખસ્તા પણ ફ્રાય થઈ છે. હજુ તો ગરમ છે, જુઓ અંદરથી ધુમાડા નીકળે છે. ઠંડી થશે તો એકદમ ખસ્તા થશે. તીખી અને મીઠી ચટણી સાથે ખાશો ને તો મજા જ પડી જશે. મિત્રો, હમણાં માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં તુવેર મળતી હોય છે અને લીલવામાંથી આ કચોરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે, જે તમે 2થી 3 દિવસ સારી પણ રહી છે. તમે પ્રવાસમાં પણ લઈ શકો છો, નાસ્તામાં પણ આપી શકો છો. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.